આટકોટ કન્યા છાત્રાલયની છાત્રા ઉપર દુષ્કર્મનો મુખ્ય આરોપી મધુ ટાઢાણી ઝડપાયો. સૌરાષ્ટ્રમાં ભારે ખળભળાટ મચાવનાર બળાત્કારનો મુખ્ય આરોપી અને જસદણના ભાજપનો કહેવાતો આગેવાન મધુ ટાઢાણી કાલે આટકોટમાં મળનારા પાટીદાર સંમેલન પૂર્વે પકડાતા અનેક તર્ક વિતર્ક સર્જાયા. સંભવતઃ મોડી રાત્રે આટકોટ લવાશે. અત્યાર સુધી આરોપીમાં એક જ મળ્યો, હજી એક આરોપી મળ્યો નથી. તેની માટે પોલીસ તડામાર શોધખોળ કરી રહી છે, તે જોવું રહ્યું. Reporter Vishalbhai Bhuva, Azad media live, Jasdan.
અને મધુભાઈ એવું હતું ને કીધેલું કે તું મારી આ લગ્ન કર, તું મારા છોકરાને સાચવજે. તો મેં એવું કીધું તમારે તો મેરેજ થઈ ગયા છે, તમારે તો વાઈફ છે. તો મને એવું કીધું એ મારા વાઈફનું જોયું જાય છે, તું મારે આ લગ્ન કરીને મારા છોકરાને સાચવજે. અને મેં
આવું આવું કેટલા સમય પહેલાં બન્યું?
આ બે હજાર ત્રેવીસમાં છઠ્ઠા.
હં, બીજું શું કહેતા હતા?
અને મેં આ વાતની રાવણ સરને જાણ કરી હતી, પણ રાવણ સરે એવું કીધું કે આ બંને મારા મિત્ર છે, એટલે હને તું અહીંયા બધું સમાધાન કરી નાખ, ન કરે કે હને તારું તને બદનામ કરીશ ને આવું બધું ધમકી આપેલી મને.
મધુભાઈ પોતાની ઓળખાણ કાંઈ આપતા હતા? કોણ છે?
ના, એવું કંઈ નહીં, એવું કઈ વસ્તુ નહીં.
પછી પરેશભાઈ જે રહ્યા એ રાજકીય નેતા છે એવું કંઈ કહેતા હતા?
હા, એટલે આમ એવી ધમકી આપતા બધી કે નહીં હું છે આ છું, આમ કરી નાખીશ, એમ કરી નાખીશ બધું.
બીજું કંઈ રાજકીય છેડા છે?
એને હા, એણે એવું કીધેલું કે હેને મારે મોદી સુધી છેડા અડેલા છે, તમારાથી કાંઈ નહીં થાય, આમ નહીં થાય, આમ નહીં થાય, એવી બધી ધમકી આપેલી મને. મધુ ટાઢાણી એવી ધમકી આપતો મને.